Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી અકસ્માતની ઘટનાઓ વધતી જઈ રહી છે અને અકસ્માતોને અટકાવવા અને વાહન ચાલકોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી સુરત જિલ્લા Traffic Education and Welfare Society Surat દ્વારા સેફ ઉત્તરાયણ સલામત ઉત્તરાયણ અભિયાન અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ દરમિયાન વાહન ચાલકોને પતંગના દોરાથી બચવા, સાવચેતી રાખવા તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા અનુરોધ કરાયો હતો. આ જનજાગૃતિ કાર્યક્રમ ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો અને આ દરમિયાન વાહન ચાલકોને હેલ્મેટનો ઉપયોગ, ગળાના ભાગે પટ્ટા પહેરવા તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વ સૌ માટે આનંદ અને સુરક્ષિત બની રહે તે માટે સોસાયટી દ્વારા સતત આવા જનહિતલક્ષી કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા હોવાનું પણ જણાવાયું હતું.
અનેક પ્રકારના ઉત્સવ એ આપણા દેશનો પ્રાણ છે અને આ ઉત્સવ રંગે ચંગે પાર પડે, નિર્વિઘ્ને પાર પડે એના માટે દરેક ઉત્સવમાં અલગ અલગ સલામતીના પગલાં લેવાતા હોય છે. ઉત્તરાયણના પર્વમાં દોરી કોઈના ગળામાં લાગે અને ગળું કપાઈ જાય અને કંઈ ગંભીર ઘટના બને તો ઉત્સવને પણ લાંછન લાગે.
રોજ અમે ગુજરાત ગેસ સર્કલ ખાતે પતંગના દોરાથી કોઈ વાહન ચાલકોને અકસ્માત ન થાય તેના માટેના સેફ્ટી બેલ્ટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. માનનીય પૂર્ણેશભાઈ મોદી સાહેબના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન છે અને અમારી સંસ્થાના જે ટ્રસ્ટીગણો અમારી સાથે ઉપસ્થિત થયા છે અને આ કાર્યક્રમમાં અમે 6 તારીખથી લઈને તો 14 તારીખ સુધી સુરતના અલગ અલગ વિસ્તારોમાં આ કાર્યક્રમનું અમે આયોજન કરીએ છીએ.
શ્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી ઘણી સેવા આપી રહ્યા છે. ઉત્તરાયણના ખાસ પર્વ પર લોકોની ગળાની સેફટીથી માંડીને અહીંયા આગળ તાર લગાવી આપે છે, જેથી કરીને ઉત્તરાયણમાં લોકોના જીવ જોખમમાં ના મુકાય અને અમને સુરક્ષા મળી રહે. એ બદલ એમને ખૂબ ખૂબ આભાર કે અમને આ સેવા આપવા બદલ.